અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ગામે આવેલી પોસ્ટ ઓફિસની સેવાઓથી ગ્રામજનોમાં નારાજગી જોવા મળી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ગામે આવેલી પોસ્ટ ઓફિસની સેવાઓથી ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. સમયસર ટપાલ ન મળવી તેમજ અન્ય સેવાઓથી ગ્રામજનો વંચિત રહેતા જાગૃત નાગરિકે સોશિયલ મીડિયા પર વિડીયો શેર કર્યો. Bureau report Udabhai Damor, Aravalli.
જે બાબત અમારે છેક તમામ કર્મચારીઓને જાણ કરી, તેમ છતાં એ લોકો એમ કહે છે કે અમારે ટોરડા પંચાયતની પોસ્ટની અંદર અમને ટપાલ વિતરણ માટે એક બેન મૂકેલી છે, તો બેન પોતે જે નોકરી બજાવી રહ્યા છે તો એ પણ એમના કોન્ટેક્ટ કરવા છતાં એ બેન કહે છે કે પોસ્ટના કર્મચારીઓ એમ કહે છે કે એ બેન અમારા પણ કોઈ ફોન ઉપાડતા નથી એમ કહે છે. તો પોસ્ટની ટપાલ અમને નિયમસર મળતી નથી, એના માટે અમારે શું કરવું? અમારે તો ભાવિ છોકરાઓને જે રિઝલ્ટ આવતું હોય છે અને રજિસ્ટ્રેશન આવતું હોય છે તે અમને નિયમસર મળતું નથી. એના માટે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ ને જણાવવાનું કે અમને નિયમસર પોસ્ટની ટપાલો મળે અને છોકરાનું ભાવિ સુધરે. નિયમસર ટપાલ મળે તો છોકરાનું ભવિષ્ય ટાઈમસર જો એડમિશન ન હોય કે ગમે તે સરકારી નોકરી માટેનું કાર્ય હોય તો એ અમને નિયમસર મળે એવી કાર્યવાહી પોસ્ટ મેનેજરને પણ જાણ કરવામાં આવી છે. પણ પોસ્ટ મેનેજર એમ કહે છે કે બેન મૂકેલી છે, બેન મૂકેલી છે તો એ નોકરી માટે મૂકેલી છે, તો બેનને પણ એમનો કોન્ટેક્ટ થતો નથી. તો બેનને એવું કે અમારી માગણી છે કે ટપાલો દરેકના ઘેર ઘેર પહોંચે એવી અમારી માગણી છે. તો પોસ્ટ કર્મચારીને જણાવવાનું કે અમારી ટપાલો નિયમસર આ ટોરડા વિસ્તારની અંદર દરેકને અમારી પોસ્ટની ટપાલ મળે એવી અમારી માગણી છે.